મિત્રો, નવી વર્ધિત પેન્શન યોજના નાણાં વિભાગના 15/3/2024ના નોટિફિકેશનથી તેના નિયમો બહાર પાડવામાં આવ્યા. આપણે પ્રકરણ વાઇઝ વિડીયો મૂકી રહ્યા છીએ. 5 પ્રકરણના વિડીયો, રૂલ 1થી 18, અત્યાર સુધી આપણે 5 વિડીયો મૂક્યા છે. આજે પ્રકરણ 6, નિયમ 19થી 27. મિત્રો, આ પ્રકરણ જે છે એ હિસાબી સદરો બાબતે છે. કર્મચારીનો ફાળો, સરકારનો ફાળો, ગ્રેજ્યુઇટી, કુટુંબ પેન્શન, અશક્તતા પેન્શન, એના ખર્ચ કયા સદરે પાડવા, એના સદરો આ રૂલમાં આપ્યા છે. પરીક્ષાની દ્રષ્ટિએ પણ સદરો અગત્યના છે અને જે લોકો એનપીએસની એકાઉન્ટિંગ કામગીરી કરતા હોય એ લોકોએ પણ સદર જાણવા જરૂરી છે. જો સદર ખોટું લખાય તો મિસક્લાસિફિકેશન થાય અને મેળવણું કરીને એક એકાઉન્ટમાંથી બીજા એકાઉન્ટમાં નાણાં લઈ જવાની ઘણી જ મુશ્કેલી પડે. તો સદરો ખાસ ધ્યાનથી સાંભળજો, પરીક્ષાની દ્રષ્ટિએ પણ કામ આવશે અને કામગીરીની દ્રષ્ટિએ પણ કામ આવશે. ચર્ચા કરીએ તે પહેલા મારી ગુજરાત મુલકી સેવા પથદર્શિકા, જેમાં રજા અને જોઈનિંગ ટાઈમના નિયમોનો સમાવેશ કર્યો છે, બિલકુલ સરળ ભાષામાં, જેમ તમે મારા વિડીયો સાંભળો છો એવી સરળ સમજૂતી ઉદાહરણો સાથે, હેતુલક્ષી પ્રશ્નો સાથે રજાના નિયમોની સમજૂતી, ફરજ પર જોડાવાના નિયમોની સમજૂતીની આ પુસ્તિકા છે, જેમાં ઓક્ટોબર 23 સુધીના સુધારા આવી જાય છે. કોઈને આવશ્યકતા હોય તો મારા વોટ્સએપ નંબર 9427300891 પર મેસેજ કરશો. ક્યાંથી મળશે, કેવી રીતે મળશે એની વિગતો ઉપલબ્ધ કરાવીશ. બીજું વિશેષ સૂચન છે કે આપને સરળતાથી નિયમોની જાણકારી મળી રહે તે હેતુથી આ વિડીયો તૈયાર કર્યો છે. તેમ છતાં જરૂર હોય તો ઓરિજિનલ નિયમ ઠરાવ જોઈ લેવો. આપને કોઈ પ્રશ્ન હોય તો મારા વોટ્સએપ નંબર પર વોટ્સએપ કરવા વિનંતી છે. મિત્રો, મારી સાથે વાત કરવા સમય લઈને જ વાત કરવી અને સામાન્ય રીતે રાત્રે 9:30 પછી વાત કરવી. સમય લીધા વગર અનનોન નંબરના ફોન હું ઉઠાવતો નથી. આપને એવું ફિલિંગ થશે કે સાહેબ ફોન ઉઠાવતા નથી. હું દિવસે સતત કામમાં હોઉં છું. આપ જ્યારે વોટ્સએપ પર કોઈ પ્રશ્ન મૂકો તો પણ આપનું નામ, હોદ્દો વગેરે વિગતે જણાવવા વિનંતી છે.
આ ચેનલ જે છે એ સબસ્ક્રાઇબ કરવા માટે HARESH JOSHI trainer and motivational speaker A subscribe કરો. હવે આપણે હિસાબી સદરો સમજીએ. નિયમ 19, સરકારી કર્મચારી સરકારી સંસ્થાઓ માટે કર્મચારીના ફાળાનું સદર. જે કર્મચારીનો આપણે 10% ફાળો કાપવાનો છે પગાર વત્તા મોંઘવારીનો, એ કયા સદરે જમા થશે? તો મેજર હેડ એટલે કે મુખ્ય સદર 8342, 8342. એનું ડિસ્ક્રિપ્શન છે other deposit. Sub major head 00 છે. માઇનોર હેડ એટલે કે ગૌણ સદર, પેટા સદર, અરે સોરી, ગૌણ સદર 117 છે. 117નું ડિસ્ક્રિપ્શન છે defined contribution pension scheme for government employee, સરકારી કર્મચારીઓ માટેની વર્ધિત પેન્શન યોજના. પેટા સદર છે 01 સબ હેડ, એનું ડિસ્ક્રિપ્શન છે employees contribution under defined contribution pension scheme tier 1, કર્મચારીનો ફાળો નવી વર્ધિત પેન્શન યોજના અન્વયે ટાયર 1. ટાયર 1 અને ટાયર 2. ટાયર 2 શરૂ થયું નથી, એના કોઈ સદરો હજુ સરકારે જાહેર કર્યા નથી. આપણી જે કંઈ રકમ કપાશે એ ટાયર 1માં જમા થશે. હિસાબી સદરો, સરકાર સંસ્થાનો ફાળો, મેજર હેડ 8342, other deposit, sub major head એટલે કે પેટા મુખ્ય સદર 00, minor head defined contribution pension scheme for government employee. Sub head, મિત્રો જુઓ, પેલું જે અગાઉ જોયું એમાં કર્મચારીના ફાળાનું સબ હેડ હતું 01, કર્મચારીના ફાળાનું સદર હતું 01. અહીં ઉપરના ત્રણ major head, sub major head અને માઇનોર હેડ કોમન રહેશે, પણ 02 state government contribution pension scheme tier 1, એટલે સરકારનો ફાળો જે જમા થશે 14% એ આ સદરે જમા થશે, સબ હેડ 02. નિયમ 20, મેચિંગ ફાળાનું સદર. મેજર હેડ 2071, pension and other retirement benefit, sub major head છે સિવિલ 01, માઇનોર હેડ છે government contribution for defined pension scheme, sub head છે 01, state government contribution under defined contribution pension scheme tier 1.
અહીં જે ટાયર 1 છે 02, એ સ્ટેટ ગવર્મેન્ટનું પેન્શન કન્ટ્રીબ્યુશન છે, ફેમિલી પેન્શન, અશક્તતા પેન્શન માટે. જ્યારે અહીં જે સદર છે સ્ટેટ ગવર્મેન્ટનું કન્ટ્રીબ્યુશન છે, 2071માં જશે અને એનું 01. એનપીએસના એમ્પ્લોયીને પણ ઓલ્ડ પેન્શન સ્કીમની જેમ ગ્રેજ્યુઇટી મળવા પાત્ર છે. તો ગ્રેજ્યુઇટી એનપીએસના કર્મચારીઓની કયા સદરે ખર્ચ પડશે? તો મુખ્ય સદર છે 2071, pension and other retirement benefit. Sub major head છે સિવિલ 01, માઇનર હેડ છે 117, government contribution from defined pension scheme અને 03, death cum retirement gratuity, the employee covered under the new defined contribution pension scheme. જે કર્મચારીઓ એનપીએસ હેઠળ સમાવી લીધેલા છે એમની ગ્રેજ્યુઇટી માટેનું સબ હેડ છે 03. નિયમ 22, સેન્ટ્રલ રેકર્ડ કીપિંગ એજન્સીને ચૂકવવાના વહીવટી ખર્ચ માટેનું સદર. એનએસડીએલ આ કાર્યવાહી નિભાવે છે. એનએસડીએલ અંદર એક સીઆરએ છે, સેન્ટ્રલ રેકર્ડ કીપિંગ એજન્સી, એને વહીવટી ખર્ચ ચૂકવવાનો આવશે. તો કયા સદરે એનો ખર્ચ પડશે? તો major head 2071, pension and other retirement benefit, sub major head 01 civil, minor head 800 other expenditure. તો અહીં જે છે વહીવટી ખર્ચ માટેનું ગૌણ સદર છે અન્ય ખર્ચા, એટલે અધર એક્સપેન્ડિચર 800 અને સબ હેડ કયા અધર ખર્ચા? તો administrative charges for defined contribution pension scheme, નવી વર્ધિત પેન્શન યોજના માટેના વહીવટી ખર્ચા 2071 મુખ્ય સદરમાં, પેટા સદર 02માં અને ગૌણ સદર 800માં એનો ખર્ચ બુક થશે. નિયમ 23, વ્યાજ માટેનું સદર. કોઈ કેસમાં વ્યાજ આપવાનું થાય તો વ્યાજનું કયું સદર રહેશે, અથવા એનપીએસના ફાળા પર જે વ્યાજ આપવાનું થાય તો એનું શું સદર રહેશે? તો major head 2049, interest payment, sub major head 03, interest on small saving provident fund, minor head 117, interest defined contribution pension scheme. આના માટે કોઈ વ્યાજ આપવાનો ખર્ચ કરવાનો થાય તો 117ના સદરે જમા થશે અને પેટા સદર છે interest defined contribution pension scheme tier 1.
રૂલ 24, નવી વર્ધિત પેન્શન હેઠળ કુટુંબ પેન્શન માટેનું સદર. આપ સૌ વિદિત છો કે ઓક્ટોબર 22થી સરકારે એનપીએસના એમ્પ્લોયી ચાલુ નોકરી અવસાન પામે તો એના કુટુંબને કુટુંબ પેન્શન આપવાનું થાય છે. તો એનપીએસના એમ્પ્લોયીને કુટુંબ પેન્શન આપવાનો ખર્ચ સરકારમાં કયા સદરે બુક થશે? તો major head 2071, pension and other retirement benefit, sub major head 01, minor head 117, government contribution for defined contribution pension scheme અને sub head 04, NPS family pension. તો પેટા સદર 04 એ નવી વર્ધિત પેન્શન યોજનાના કુટુંબ પેન્શન માટેનું સદર છે. રૂલ 25, નવી વર્ધિત પેન્શન હેઠળ અશક્તતા પેન્શન માટેનું સદર. તો કોઈ સરકારી કર્મચારી ચાલુ નોકરીએ સરકારી કામ કરવા માટે શારીરિક માનસિક રીતે અશક્ત થઈ જાય છે તો તબીબી પ્રમાણપત્રના આધારે અને અશક્તતા પેન્શન પણ મંજૂર કરી શકાય. એનપીએસના એમ્પ્લોયીને પણ સરકારે આ લાભ ઓક્ટોબર 22થી ઠરાવ કરીને આપ્યો. એ અશક્તતા પેન્શન માટેનું સદર છે major head 2071, pension and other retirement benefit, sub major head 01 civil, minor head 117, government contribution defined contribution pension scheme. કુટુંબ પેન્શન અને અશક્તતામાં આ ત્રણ કોમન રહેશે, પણ સબ હેડ બદલાશે. પેટા સદર 05, કુટુંબ પેન્શનમાં 04 હતું, એનપીએસ ટુ ફેમિલી પેન્શન, આમાં 05 આવશે. એનપીએસ ડિસેબિલિટી પેન્શન, અશક્તતા પેન્શન. રૂલ્સ 26, નવી વર્ધિત પેન્શન હેઠળ ગ્રેજ્યુટી માટેનું સદર. તો major head 2071, pension and other retirement benefit, પેટા સદર 01 સિવિલ, માઇનોર હેડ 117, government contribution for defined contribution pension scheme અને સબ હેડ એનપીએસ ગ્રેજ્યુટી. તો 06 પેટા સદર એ એનપીએસની ગ્રેજ્યુટી માટેનું છે. રૂલ નંબર 27, નવી વર્ધિત પેન્શન હેઠળ કુટુંબ પેન્શન અને અશક્તતા પેન્શન સમયે કર્મચારીનો ફાળો પરત કરવા બાબત. હવે કોઈ કર્મચારીનું ચાલુ નોકરી અવસાન થાય છે અથવા કોઈ કર્મચારી ચાલુ નોકરીએ કામ કરવા માટે અશક્ત બની જાય છે, તો એના એનપીએસ એકાઉન્ટમાં જે રકમ છે એમાંથી કર્મચારીનો ફાળો અવસાનના કિસ્સામાં કુટુંબને, અશક્તતાના કિસ્સામાં પેન્શનર કર્મચારીને પરત કરવાનો થશે. તો એ પરત કરવાનો ખર્ચ કયા સદરે બુક કરવામાં આવશે? તો major head 8342, other deposit, sub major head 00, minor head 117, defined contribution pension scheme for government employee.
Sub head 03, amount refundable in respect of employee contribution for family pension or disability pension under new defined contribution pension scheme. તો મિત્રો, રૂલ 19થી 27 એ હિસાબી સદરો બાબતોના છે. હવે નેક્સ્ટ આપણે ચેપ્ટર 7ની ચર્ચા કરશું નવા વિડીયોમાં, રૂલ 28થી ઓનવર્ડ્સ. આપ નિયમિત વિડીયો મેળવવા HARESH JOSHI trainer and motivational speaker A channel subscribe કરાવો. વધુમાં વધુ કર્મચારી મિત્રોને પણ સબસ્ક્રાઇબ કરવા જણાવો. જો આપને ધાર્મિક બાબતોમાં રસ હોય અને એમાં પણ ખાસ કરીને શ્રીમદ ભગવદ્ ગીતાની જાણકારી મેળવવી હોય, ભગવદ્ ગીતા એક મોટિવેશનલ ગ્રંથ છે અને એનું સામાજિક મૂલ્ય ઘણું જ છે. યુવાનો એ દરેકે દરેક શ્લોક સામાજિક જીવનમાં ઉતારવા જેવા છે. ની સમજૂતી મારી એક બીજી channel spiritual motivational by Haresh Joshi એમાં આપી છે. આભાર.